નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પચીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. મુન્દ્રામાં પોલીસે ટ્રેપ એટલે કે છટકું ગોઠવી ડમી ગ્રાહક મોકલી સાડત્રીસ લાખનું કોકેઇન સાથે બે વ્યક્તિઓને ઝડપી લીધા. રાજસ્થાનથી લાવ્યા હતા કોકેઇન.
બાતમીના આધારે મુન્દ્રા પોલીસે ડમી ગ્રાહક મોકલી આ ગ્રાહકને માદક પદાર્થ આપતા પોલીસે મૂળ રાજસ્થાનના બે શખ્સને સાડત્રીસ લાખના કોકેઇનના જથ્થા સાથે ઝડપી લીધા છે. આ અંગે મુન્દ્રા પોલીસ મથકેથી મળેલી વિગતો મુજબ ગત તારીખ સત્તર ચારના બાતમી મળી હતી કે દિનેશ ગુજ્જર તથા દલારામ પરિહાર રહે બંને મૂળ રાજસ્થાન, હાલે ભક્તિ પાર્ક બે, સફાયર હોટેલ સામે, મુન્દ્રા ગેરકાયદે નશીલા ડ્રગ્સનું વેચાણ કરે છે. આ બંનેનો ડમી ગ્રાહક દ્વારા માદક પદાર્થની ડિલિવરી આપવા સંપર્ક કરાતા તેઓ સહમત થયા છે. આમ ડમી ગ્રાહકને ગુરુવારની ભાંગતી રાતે તેઓના ઘર પાસે માદક પદાર્થની ડિલિવરી આપતા મુન્દ્રા પોલીસે રંગે હાથ ઝડપી લીધા હતા. આ બાદ તેઓની અંગઝડતી તથા મકાનની તપાસ કરતા સેટી પલંગમાંથી માદક પદાર્થ કોકેઇન સાડત્રીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા સાડત્રીસ લાખ થાય છે તે મળી આવ્યું છે. આરોપીઓએ આ માદક પદાર્થ અંગે પૂછતાછ કરતા તેઓએ જણાવ્યું કે આ ડ્રગ્સ તેઓ વેચાણ કરતા હોય તારીખ ઓગણીસ ચારના દલારામ સાચોર ગયો હતો અને દિનેશના ઓળખીતા સેન્ડી બિશ્નોઈ રહે સાચોર પાસેથી વેચાણના ઈરાદે કોકેઇન લાવ્યાનું જણાવ્યું હતું. મુન્દ્રા પોલીસે બેયની અટક કરી ત્રણ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી આગળ ધરી છે કાર્યવાહી હાથ ધરી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.